હાલો, હવે તારે મૂકવાની ડિમાન્ડ
છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ચારસો ને છવ્વીસ સત્યાવીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો છત્રીસ
સત્યાવીસ કરો ભાઈ, છત્રી કરો,
સાડત્રીસ.
સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ
આડત્રીસ કરો,
એક વાર
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાર એકતાલીસ રૂપિયા ચારસો એક
એક વાર એકતાલીસ કરો. હાલો,
બેતાલીસ.
બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ એકાવન રૂપિયા ચારસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા ચારસો ને બાવન બાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો બાવન બાવન રૂપિયા સબાઈ કોઈ ચારસો બાવન ચારસો બાવન ને ત્રેપન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પંચાવન રૂપિયા ચારસો પંચાવન એકસઠ રૂપિયા ચારસો એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકસઠ એકસઠ રૂપિયા સબાઈ કોઈ ચારસો બાસઠ પાંસઠ રૂપિયા ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા ચારસો પાંસઠ છાસઠ
એકાવન. હો વિજય, જય ભવાની, જય ભવાની. ત્રેપન, પંચાવન ઠોકો. હાલો, એકસાઠ, પાંચ રૂપિયો રૂપિયો નહીં, ત્રણ ત્રણ જ નાખવાના.
સોનું સોનું ચાંદી ચાંદી.
છાસઠ રૂપિયા ચારસો છાસઠ છાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો છાસઠ છાસઠ મનુભાઈ ચારસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો છાસઠ છાસઠ ને
હલો વિજય. હરે હરે છે.
એક વાર સડસઠ,
સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો ઓગણસિત્તેર એકોતેર રૂપિયા ચારસો એકોતેર એકોતેર રૂપિયા ચારસો એકોતેર બોતેર બોતેર રૂપિયા ચારસો ને બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર
એકોતેર. કોઈને નહીં આવે, ઉપલી લાઈનમાં છે ભાઈ.
એક લાવો, એક લાવો, એક લાવો.
હાલો
બોતેર રૂપિયા ચારસો ને બોતેર બોતેર રૂપિયા ચારસો ને બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર તોતેર ચારસો ને તોતેર તોતેર રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો તોતેર બોલો ભાઈ
ભાવ કરો હાલો.
આવું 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 આવ્યું જ નથી.
ચારસો તોતેર ચારસો તોતેર ને ત્રણ વાર
છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો ત્રણસો છવ્વીસ ભાઈ, છવ્વીસ રૂપિયા બોલો, ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો,
સારું ચાલો પાલો.
સત્યાવીસ,
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો, બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંઠ સાઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી સાઠ ચોરાસી પંચાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલો, નેવા નેવાસી રૂપિયા નેવું નેવું રૂપિયા બોલો, ત્રણસો નેવું બે ત્રણ જણાના છે એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો, ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું ચોરાણું રૂપિયા બોલો, ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું ભાઈ પંચાણું આ છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા બોલો, ત્રણસો અઠાણું ત્રણ વાર
નેવું, નેવું, ચોરાણું, એક રૂપિયો નાખો, એક રૂપિયો નાખો.
ત્રણસો ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા.
કેટલી ઠેલી હતી?
અગિયાર ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલો, અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ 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 રૂપિયા બોલો, ત્રણસો અડસઠ ભાઈ અડસઠ રૂપિયા બોલો, ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલો, ત્રણસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર છોતેર,
ઉભા રહી ગયો સાહેબ. હા, બોલીએ. તમારે ક્યાં સાહેબ? એક કરી ભરું હાલો નહીં. પંચોતેર કિલો આંગળી અંદર નો હોય જાય.
આંગળી અંદર અઠ્યોતેર,
નહીં નહીં, અઠ્યોતેર, અઠ્યોતેર,
ભલે ભાવા
ઓગણીસ,
ઓગણએંસી, આ એંસી, એંસી રૂપિયા બોલો કે ત્રણસો ને
એક થેલી લાવો.
સારું હે ભાવેશભાઈ.
એંસી, એંસી રૂપિયા બોલો, ત્રણસો એંસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલો, ત્રણસો
એકાશી, પચાસ.
એક મિનિટ, થેલી થેલી ભાઈ.
અઠ્યાસી,
અરે બાબા સારું છે,
અઠ્યાસી રૂપિયા બોલો કે ત્રણસો ને અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, ત્રણસો અઠ્યાસી આપણા નથી, ત્રણસો ને અઠ્યાસી ખાલી કરવી છે.
લાવો એક જ, એક ખાલી કરે બાવાના બોલવું છે ભાઈ.
હા, આપણે ક્યાં ના પડી જતા.
હાલ ભાઈ
અઠ્યાસી રૂપિયા બોલો કે અઠ્યા અઠ્યાસી રૂપિયા, ત્રણસો અઠ્યાસી, ત્રણસો અઠ્યાસી ત્રણ વાર એમ જેમ લેવું ને.
હાલો ભાઈ, હાલો અઠ્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો.
એમ જેમ હાલો.
થોડીક સફાઈ ઓછી છે મિત્રો. ત્રણસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો.
આ જો આ બધું છે ને તને ન દેખાય
થોડુંક મિક્સ ક્વોલિટી છે, ઝીણું પાતળું ગ્રેડિંગ જરા પણ નથી, છતાં પણ ભાવ સારા જ છે મિત્રો. ત્રણસો ને અઠ્યાસીનો ભાવ છે.
લાડવા
આ બાસી, ત્રાસી, ત્રાસી, ચોરાસી, આ પંચ, આ નેવું, આ એમ નેવું રૂપિયા બોલો કે ત્રણસો નેવું.
અને એવું હજી આગું છે, ઘણું આગું.
હે ભાઈ, નેવું રૂપિયા, એકાણું, પંચાણું, પંચાણું, આ છન્નું, છન્નું રૂપિયા બોલો કે છન્નું, છન્નું રૂપિયા બોલો કે ત્રણસો ને છન્નું.
પંચાણું
હે ભાઈ, ભાઈ ત્રણસો ને સત્તાણું, સત્તાણું રૂપિયા બોલો કે ચારસો અઠ્ઠાણું, હા કાંઈ વાંધો નહીં, અઠ્ઠાણું રૂપિયા રૂપિયા
ઉભા સાહેબ, એક થેલી ખલવાઈ ગયો. હા એમ હજી ઘણું આગું છે, ઘણું આગું.
પંદર વીસ નો માલ છે ભાઈ.
હા એમ
અઠ્ઠાણું રૂપિયા બોલો કે અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, ત્રણસો નવ્વાણું ભાઈ. આ ચારસો એક, એક રૂપિયા બોલો કે ચારસો એક, એક રૂપિયા બોલો કે ચારસો એક, ત્રણ વાર.
હજી સાહેબ બોલે, એકવાર બોલો. હવે લાઈટ
ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. ચારસો ને એક,
લે એ ભાઈ, ચારસો રૂપિયા મૂકી દો, ચારસો મૂકી દો, ત્રણસો ને એકાવન રૂપિયા બોલો કે એકાવન, ત્રણસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બસો અઠ્યોતેર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ રૂપિયા બોલો કે ચારસો આઠ,
એ સાહેબ જોવા દો તો. બાવન
સારું છે.
આઠ રૂપિયા બોલો કે ચારસો આઠ, આઠ રૂપિયા બોલો કે નવ, નવ રૂપિયા બોલો, દસ, દસ રૂપિયા, અગિયાર, બાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા બોલો કે ચારસો સોળ, સોળ રૂપિયા બોલો, ચારસો સોળ, હા સત્તર, એમ સત્તર રૂપિયા બોલો, સત્તર રૂપિયા બોલો ચારસો સત્તર, ત્રણ વાર.
હોળ નહીં, મારા જ મારા હતા. મને હોળ નો આંકડો પસંદ નથી ભાઈ.
ચારસો ને સત્તર રૂપિયાનો ભાવ છે મિત્રો.
ચાલો આપણે ડિમાન્ડ બસો ને સિત્તેર રૂપિયા બોલો, ચારસો ને સોળ, સોળ
ચારસો સત્તર, બાપા તમે હવે ત્યાં
તારો
રૂપિયા બોલો ચારસો
ઉતારવું તો
આંકડો આવી જાય લે, તારો આંકડો આવી જાય લે.
ને સોળ ભાઈ, સોળ રૂપિયા બોલો ચારસો ને સોળ, સોળ રૂપિયા બોલો ચારસો ને સોળ ભાઈ,
કેટલી છે કેટલી
એકાવન ઠેલી છે.
ચારસો ને સોળ ભાઈ, ચારસો સોળ,
હાલો પછી ઇન્ટર
સત્તાર કરો ભાઈ,
સત્તર, અઢાર, અઢાર રૂપિયા, ઓગણીસ, એકવીસ કરી નાખો.
આપણો આંકડો ઓગણી બરોબર છે.
હા એકવીસ, એકવીસ રૂપિયા બોલો ચારસો ને એકવીસ, એકવીસ રૂપિયા બોલો ભાઈ, ચારસો એકવીસ, ત્રણ વાર.
હાલો બનુ કાકા, સારું છે.
મહેંદી એન્ટરપ્રાઇઝ ચારસો એકવીસ રૂપિયા.
ચારસો ને એકવીસ રૂપિયા, ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે મિત્રો.
એમ જેમ એમ જેમ લખજે.
બસો ને પછી એમ છે માં જાઓ ભાઈ, બસો ને
મહેંદીમાં લેવું ને?
બોલું હું
એકાવન, એકાવન રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ને એકાવન, એકાવન રૂપિયા બોલો ભાઈ, ત્રણસો એકાવન ભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર એંસી અઠ્યાસી ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા બોલો ભાઈ ત્રણસો
બોલા બોલા રો ભાઈ સાહેબ. બાવન બાવન
હજી આગું છે કાલ કરતા.
ને એકાશી એકાશી રૂપિયા બાસી આ ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાય નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો ભાઈ નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો ભાઈ ત્રણસો ચારસો આ એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલો ભાઈ ચારસો નવ નવ રૂપિયા બોલો ભાઈ ચારસો ને નવ ભાઈ એક ભાઈ પાછળથી લઈ જાઓ ભાઈ
બ્યાસી. એમ હાલો કાકા, હાલો હાલો દાદા, આપણે હાથેથી માલ પાછળથી લઈ લો સાહેબ, પાછળથી લઈ લો, પાછળથી લઈ લો,
લાવો ભાઈ
ચારસો ને નવ રૂપિયા.
પાછળથી લઈ લો, શેઠ લગીની જવાબદારી.
લાવો. અમદી આંદી ઊંચું વેચાણું હતું.
એ ભાઈ, એક પાછળથી લઈ લો, ખાલી કરો.
એ ગુંડા બોલમાં.
દડું ભલે પણ ગુંડા ન
અમે નથી બોલતા તો અમારી ફરિયાદ કરે. લાવો લાવો સાહેબ, હાલો હાલો, ત્રણ વાર લાવો.
જે ખરખું તમ તારે, જે એક થેલી ભાઈ જોવું પડશે. મામા શરીર દે માથે છુપાયેલું છે.
નવ રૂપિયા બોલો ભાઈ ચારસો નવ નવ રૂપિયા બોલો ભાઈ ચારસો નવ ભાઈ બોલો ભાઈ દસ દસ રૂપિયા બોલો ભાઈ
હાલે મામુ, સારું છે. દસ કરો. હાલો.
આપી દો.
ચારસો દસ દસ રૂપિયા ચારસો દસ ત્રણ વાર દ્વારકેશ.
છૂટવાનું જ હતું.
ચારસો ને દસ રૂપિયાનો ભાવ છો છે મિત્રો. સારી ક્વોલિટી છે. ચારસો ને દસ રૂપિયાનો ભાવ છો છે મિત્રો. ચારસો ને દસ રૂપિયા આપણને જોવા મળ્યા છે સફેદ કાંદામાં મિત્રો. ચારસો ને દસ રૂપિયાનો ભાવ છો છે. છત્રીસ છત્રીસ રૂપિયા બોલતા કોઈ છત્રીસ છત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ જોતા છે ભાઈ ત્રણસો છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન બનુ અઠા સાઠ એકસો પાંચ ચારસો પાંસઠ ત્રણસો સાસઠ અડસઠ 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 રૂપિયા ત્રણસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર ને ત્રણ વાર ઢાકા ત્રણસો ને ઓગણસિત્તેર બાર પંચાસ છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા ચારસો તેર બનુભાઈ બોલું ભાઈ ચારસો તેર તેર રૂપિયા છે ભાઈ તો ચારસો તેર ને ચૌદ રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા ચારસો પંદર પંદર ને ત્રણ વાર ચારસો
ઓગણ ચૌદ. આવ્યો માલ આવ્યો.
અભાઈ ચારસો એસી રૂપિયા ત્રણસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું રૂપિયા ત્રણસો ને છન્નું છન્નું સત્તર અઠાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ને ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો સાત સાત રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ ચૌદ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચૌદ ચૌદ રૂપિયા ચારસો ને ચૌદ ચૌદ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચૌદ
એકસો. એ ભાઈ મોટો વકીલ છે, વાંથી લાવો એક. કેબીસી એટલે ઊંચા બોલો.
ચૌદ રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ બનુભાઈ ચારસો છવ્વીસ બોલું ભાઈ કોને ચારસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા ચારસો સત્યા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ઓગણત્રીસ
સત્તર, બાવીસ, અઠ્યાવીસ, ઓગણ.
ત્રીસ કલાક.
ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ચારસો ત્રીસ ત્રણ વાર.